મિત્રો, પોરબંદર તો ભૂકી ગયા છે. હજી ઓલા ભાઈબંધો હે ને ભૂગ્યા નથી, વાહે રહી ગયા છે. પણ હવે હે ને ભૂખ લાગી છે બહુ જ ને બપોરે ખાધું છે નહીં આપણે. જય દ્વારકાધીશ બધાને મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. બહુ જાજા સમય પછી આપણો વ્લોગ સ્ટાર્ટ કર્યો અને અત્યારે હું ને મારો મિત્ર અને આગળ હજી બે મિત્ર, બે ગાડીઓ નીકળી ગઈ છે અને અમે જાય છે પોરબંદર મેળામાં. તો તમે વ્લોગમાં બન્યા રહેજો ને અમે
मजा आने वाला है, चलो।
મિત્રો, પોરબંદર તો ભૂકી ગયા છે. હજી ઓલા ભાઈબંધો હે ને ભૂગ્યા નથી, વાહે રહી ગયા છે. તો મિત્રો, આપણા ભાઈબંધો હવે સેટ આવ્યા છે, જોતા જા બીજો જાય. મિત્રો, ફાઇનલી મેળામાં ભૂગ્યા છે. મિત્રો, આપણે હવે હે ને ભૂખ લાગી છે બહુ જ ને બપોરે ખાધું છે નહીં આપણે. અત્યારે હે ને આપણે કંઈક પીઝા બીઝાનું કંઈક આ બધે પ્લાનિંગ કરે છે. હું મગવે ઓનલાઈન મોબાઈલનું મગાવવું છે ને પછી ખાવું છે, તો હું મગવી એ તમે આગળ જોજો વ્લોગમાં, મને પણ ખબર નથી, આવશે એટલે હું તમને દેખાડી. મિત્રો, આ બધાને પ્લાન છે પીઝા ખાવાનો, તો જો આપણે અહીંયા આવી ગયા છે. હલો મિત્રો, આપણે નાસ્તો કરીને નીકળી ગયા છે ગાડી લઈને. હવે હવે ઓલા ભાઈબંધ કહે છે આપણે ક્યાં સારી એવી જગ્યાએ જવું છે, ક્યાં જવું છે અમને પણ ખબર નથી.
મિત્રો, આપણે આવી કંઈક જગ્યાએ આવ્યા છે મસ્ત. આ ગોસામાં જગ્યા આવેલી છે, ગોસામાં પોરબંદરની બાજુમાં આવેલ છે અહીંયા.
गोसा गोसा नाम तो सुना ही होगा।
તો મિત્રો મસ્ત મજાના આપણે છે ને ગોસા તરફ એક આ દરિયા કાંઠો અહીંયા છે, ત્યાં આવી ગયા છે. જોવો તમે, આપણે મિત્રો ચશ્મા બીજાને પણ બુશ મારી લીધા. આમાં આવ્યું જોઈએ, આમાં ફરવા જઈને ત્યાં. આ એક બીજો વ્લોગરમાં ભેરો જ છે મિત્રો. હાલો જરીક આગળ જઈને તમને બતાવું.
बराबर
કરી ગયો અંદર. મિત્રો જો આ બધે રખડે છે. ઓહો હો, જો મિત્રો લોકેશન મિત્રો એક નંબર છે.
ये सब गीला हो गया पानी।
આ હિન્દી વ્લોગર છે મિત્રો. તો રખડું મેન છે ચેનલ નું નામ. જો મિત્રો બધાય જલસો મારે છે દરિયા કાંઠે.
ये आप ध्यान से देखिए भाई लोग, यहाँ की मिट्टी में कुछ अलग ही सुगंध है। हाँ, और इसका पानी भी एकदम खारा खारा है। तो
હાલો મિત્રો, મસ્ત મજાનું દરિયામાં ફરી લીધું છે. જોઈ લ્યો તમે હજી એક ફેરે દરિયાનો સીન.
एक बार
બોલ બોલ.
कछु ना कछु
હાલો મિત્રો, ફાઇનલી હવે ઘર ભેગું થવાનું છે.
હવે ઘર ભેગા. મજા નથી આવતી. બહુ જ રેખડા, બહુ જ જલસો કર્યો.
હાલો મિત્રો, ફાઇનલી હવે હેને ઘર ભેગું ભાગવું છે. વરસાદનો જો આમ વાત આદર થયો છે.
જામનગર જંબાળા ખોપાળા તગડીને ભળીમાં વરસાદ ધોધમાર થઈ રહ્યો છે. તો
હવે ફટાફટ ભાગી કરે ને કે પલ્લી જાઉં. જો કે પલ્લી તે ગયા છે, દરિયે ગયા તન.
એનું કારણ છે કે ભાગે ઈ ભાઈડા.
જા મિત્રો, આ બે અમારા ભેરા છે ને આ બે છે ને અંબે છે. હાલો હવે ઘરે જઈને જ તમને મળીએ. જો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો અત્યારે, સાતક વાગવા આવ્યા છે.
ટાઈટ પડે છે,
ટાઈટે પડે છે એકતા એકતા મિત્રો આ કેમેરામાં પાણી કરી ગયું છે.
ગાડી ફગે તોય વિડીયો ઉતારી રહ્યા છીએ.
હા, તોય તમારા માટે મિત્રો સ્પેશિયલ વિડીયો બનાવી છે. પ્લીઝ લાઈક ને સબસ્ક્રાઇબ કરી નાખજો ફટાફટ. હા હા, વરસાદ આવે બહુ, આ તો તમને કેમેરામાં છાંટા નહીં દેખાતા હોય. તો મિત્રો બન્યા રહેજો વ્લોગમાં. હવે પાછા હે ને આ સાંજે કાં કાલે જવા ડાયરેક્ટ તમને હું મળું વ્લોગમાં. મિત્રો ઘરે હું પૂગ્યો છું અને આપણે ઘરે પૂગીને વ્લોગ અત્યારે સ્ટાર્ટ કરી દીધો છે. અને મિત્રો આજનો આ વ્લોગ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં ફટાફટ જણાવી દેજો. જો તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં.